શિયાળાના આગમન સાથે શાકભાજીની આવક ડભોઈ શહેરના બજારોમાં વધી. શિયાળાના આગમન સાથે જાત જાતના શાકભાજીની આવક ડભોઈ શહેર બજારોમાં વધી રહી છે. તેમાં સ્વાસ્થ્યવર્ધક શાકભાજી આવી ગઈ છે, જેથી લોકોમાં શિયાળામાં આમળા, લીલી ડુંગળી, બીટ, ગાજર જેવા શાકભાજીની ડિમાન્ડ વધી ગઈ છે. આમળા, લીલી ડુંગળી, બીટ, ગાજર જેવા શાકભાજીથી લોકો ખરીદી કરી રહ્યા છે. લીલી ડુંગળી ભોજન બનાવટ ઉપરાંત અન્ય લીલી શાકભાજીને વધુ ટેસ્ટફુલ બનાવવા માટે વધુ મહત્તમ ઉપયોગ થતો હોય છે. આરોગ્યવર્ધક શિયાળાની ઠંડીમાં ખાવામાં આવતી લીલી ડુંગળી સલ્ફરનો હોય ખરેખર માનવ શરીર માટે અત્યંત ફાયદાકારક ગણાતી છે અને લીલી ડુંગળી કેન્સર થવાનું જોખમ ઘટાડે છે. એટલું જ નહીં, તેના અન્ય પણ આરોગ્યલક્ષી લાભો છે. હોટેલ રેસ્ટોરન્ટમાં મળતી ચટાકેદાર ચાઇનીઝની વિવિધ વાનગીઓમાં અત્યંત આવશ્યક ઘટક ગણાતી લીલી ડુંગળીના લીલી પાંદડાવાળો અને અનેક સફેદ ભાગ બંને ખાદ્ય છે. વરસ દરમિયાન મળતી સૂકી ડુંગળીના તીખા સ્વાદની સરખામણીમાં થોડો હળવો સ્વાદ ધરાવતી લીલી ડુંગળી રાંધીને કે કાચી પણ ખાઈ શકાય તેવો કોઈપણ લીલા શાકભાજી બનાવવામાં, ભોજન વધારે બનાવવામાં મહત્તમ ઉપયોગ છે. ડભોઈ શહેરોમાં બજારોમાં શિયાળાના આગમન સાથે લીલી ડુંગળી અને લીલું લસણના વેચાણમાં ઉછાળો આવ્યો છે. ફ્લેવોનોઇડ્સ જેવા સંયોજકો ધરાવતી લીલી ડુંગળી કેન્સર સેલ ઉત્પન્ન કરનાર ઉત્સેચકો સામે લડે છે. આથી આયુર્વેદાચાર્ય અને આહારશાસ્ત્રીઓ કેન્સરના જોખમો ટાળવા માટે આહારમાં લીલી ડુંગળીનો મહત્તમ ઉપયોગ કરવાનું સૂચન કરતા હોય છે. એટલું જ નહીં, હાડકાં, પેટ સંબંધિત બીમારીઓ, ઝાડા, કબજિયાત અને અન્ય સહિત કોઈપણ જઠરને લગતી સમસ્યાને હળવી કરવા માટે, હાઈ બ્લડ પ્રેશર, મોટાપા અને બ્લડ સુગર લેવલને નિયંત્રણ કરવા માટે, ઇન્સ્યુલિનનું સ્તર વધારવા માટે, આંખની તંદુરસ્તી માટે સારો વિકલ્પ ગણાતી લીલી ડુંગળીમાં છ જેટલા વિટામિન હોય છે. આથી શિયાળામાં સ્વાસ્થ્યવર્ધક ગણાતી લીલી ડુંગળીના વેચાણમાં વધારો જોવા મળી રહ્યો છે. ડભોઈ શહેરમાં શાક માર્કેટમાં લીલી ડુંગળીના ભાવ રૂપિયા 80થી લઈને 100 કિલોના ભાવે તેમજ રૂપિયા 10થી રૂપિયા 20ની જોડી સ્વરૂપે વેચાતી છે અને ડભોઈ શહેરમાં મથકોમાં લીલી ડુંગળીનું મોટા પાયે ઉત્પાદન થાય છે.
હમણાં શિયાળાની ઋતુ ચાલુ થઈ ગઈ છે. શાકભાજીની આવકો ખૂબ જ વધી ગઈ છે. તેમાં લીલી ડુંગળી, બીટ, ગાજર અને લીલું લસણ એની ડિમાન્ડ વધારે છે હમણાં અને આ વસ્તુઓ શિયાળામાં ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે. અને બીજી વસ્તુઓની બી બહુ જ આવકો થઈ ગઈ છે, જેવી કે તુવેર છે, ટામેટાં છે, ફુલાવર છે, કોબીજ છે, મેથીની ભાજી, પાલક, બધી વસ્તુની આવકો વધી ગઈ છે અને એ વસ્તુઓની આવકો વધવાથી ભાવ બી પ્રમાણમાં ઓછા થઈ ગયા છે પહેલાં કરતાં.
આ વર્ષે કયો ભાવ છે?
ગયા વર્ષ કરતાં આ વર્ષે અડધો જ ભાવ છે. તમારે લીલી પ્યાજ છે, લીલી ડુંગળી છે, તમારે લીલું લસણ છે, બધી વસ્તુઓનો ભાવ હમણાં ઓછા છે. એની આવકો બી ખૂબ જ વધી ગઈ છે.
શું ભાવ?
અને હમણાં લીલી ડુંગળી તમારે 40 રૂપિયા કિલો છે, બીટ તમારે 40-50 રૂપિયા કિલો છે. ગાજર બી તમારે 40-50 રૂપિયા કિલો છે અને લીલું લસણ તમારે થોડું મોંઘું છે, એની આવક થોડીક ઓછી છે, એ બી તમારે 300, 350 રૂપિયા કિલો થઈ ગયું છે અને તુવેરો બી તમારે 60 રૂપિયા કિલો થઈ ગઈ છે. તમે ફ્લાવરના ભાવ બી તમારે એકદમ ઘટી ગયા છે, અડધો ભાવ થઈ ગયો છે. ફ્લાવર બી તમારે 40 રૂપિયા કિલો થઈ ગયું છે. કોબીજ બી તમારે 40 રૂપિયા કિલો થઈ ગયું છે. મેથીની ભાજી, પાલક વગેરે બધી છે ને 40 રૂપિયા કિલો થઈ ગઈ છે. એટલે શિયાળાની ઋતુ ચાલુ થઈ છે એટલે શાકભાજીની આવકો ખૂબ વધી ગઈ છે અને ભાવ બી પ્રમાણમાં બહુ ઓછા થઈ ગયા છે. અને એ બધી વસ્તુ હમણાં શિયાળામાં બહુ ગુણકારી વસ્તુઓ છે, ખાવાથી બહુ જ ફાયદો થાય છે તમારે. ટામેટાં, બીટ, ગાજર, કાકડી એ બધું વસ્તુઓ તમારે સલાડમાં બહુ જ વપરાય છે અને એ બધી ગુણકારી વસ્તુઓ છે.